Audio Jungle.
પાટણ શહેર નગરપાલિકાને કોંગ્રેસ પક્ષના પ્રમુખ દ્વારા આક્ષેપ. પાટણ શહેર નગરપાલિકા અત્યારે દેવાના ડુંગર નીચે ડૂબેલી છે તેવા આક્ષેપો પાટણ શહેર કોંગ્રેસ પ્રમુખ દ્વારા કરવામાં આવ્યા છે. ત્યારે પાટણ શહેરની આમ જનતાની સુખાકારી માટેનું કંઈ વિચારતા નથી, ત્યારે નગરપાલિકાના ચીફ ઓફિસરને પ્રમુખની ઓફિસની આગળ બે બાઉન્સરો ઊભા છે. જો હવે તમે કોઈ કમ્પ્લેન કરવા જશો તો બાઉન્સરો દ્વારા તમને ત્યાંથી જ ધકેલી દેવામાં આવશે. શું ખરેખર પાટણ નગરપાલિકાના પ્રમુખ, ચીફ ઓફિસરને શા માટે આ બાઉન્સરોની જરૂરિયાત પડી તે આમ જનતા વિચારી રહી છે. પણ પાટણ શહેરમાં છેલ્લા ઘણા સમયથી રોડ રસ્તા, ગટરોની અનેક સમસ્યાઓથી પાટણ પ્રજાજન હેરાન થાય છે. પણ છેલ્લા કેટલાક સમયથી ગોલ્ડ લોન ચોકડીથી લઈને રોટલિયા હનુમાનથી હંસાપુર ચોકડી સુધીનો રોડ એકદમ ખાડાવાળો હોવાથી અનેક વડીલો, બહેનો, ભાઈઓનો માહોલ સતાવે છે. ત્યારે એ રોડ પર અનેક જાતના દબાણો થયેલા છે. શું આ નગરપાલિકા આ દબાણો દૂર કરશે ખરી? ત્યારે ધારપુર મેડિકલ હોવાને કારણે રોજના દિવસની પાંચથી છ એમ્બ્યુલન્સ અવરજવર કરતી હોય છે, ત્યારે અનેકવાર ટ્રાફિકની સમસ્યા પણ સર્જાય છે. તો શું આ નગરપાલિકાઓને કઈ નિકાલ લાવશે? ત્યારે આજુબાજુની સોસાયટી દ્વારા અનેકવાર લેખિતમાં રજૂઆત કરવા છતાં કોઈ ધ્યાન દોર્યું નથી. જે તે વિસ્તારના કોર્પોરેટરોએ રસ્તા પરથી કોઈ દિવસ નીકળી જજો તો જરૂરથી તમને ખ્યાલ આવશે કે આ તમારા વિસ્તારમાં કેટલી સમસ્યા છે. શું નગરપાલિકામાં બાઉન્સરો ઊભા કરવાથી પાટણ શહેરની ગંદકી દૂર થશે કે પછી પ્રજાના વેરાના મૂડીનો દુરુપયોગ થઈ રહ્યો હોય તેવું આમ જનતા વિચારી રહી છે. ખરેખર નગરપાલિકાના પ્રમુખ, ચીફ ઓફિસર, તેની સાથે કોર્પોરેટર એ પણ પોતાના વિસ્તારોને ધ્યાન રાખવું જોઈએ. અનેક ગ્રાન્ટ આવવા છતાં કોઈ રોડ રસ્તા રિપેરિંગ કરવામાં આવે છે પણ તેનું સોલ્યુશન આવતું નથી. તો શું આ નગરપાલિકા નિંદ્રામાંથી જાગશે ખરી? સમગ્ર પાટણ શહેરમાં અનેક જગ્યાએ આવા પ્રોબ્લેમો બનતા હોય છે, પણ તેને સોલ્વ કોણ કરશે એ જ નક્કી નથી. ત્યારે પાટણ શહેર કોંગ્રેસ પ્રમુખ દીપકભાઈ પટેલ દ્વારા નગરપાલિકા ઉપર આક્ષેપ કરવામાં આવ્યો છે કે બાઉન્સરો રાખવાથી શું તેમનું રક્ષણ થશે કે પછી કોઈ એમાં સક્ષમ થશે? Bureau report, Patan news twenty four.
ગુજરાતના ઇતિહાસમાં ભાજપ શાસિત પાટણ નગરપાલિકાની અંદર બાઉન્સરોની નિમણૂક કરવામાં આવી છે. ખરેખર આ નિંદનીય બાબત છે. પાટણની પ્રજા શાંતિપ્રિય પ્રજા છે. પોતાના હક અને અધિકાર પરત્વે પોતાની રજૂઆતો જેવી કે સ્ટ્રીટ લાઇટ સંબંધિત હોય, ઉભરાતી ભૂગર્ભ ગટરની સમસ્યા હોય, ગંદકી બાબતની હોય, રોડ રસ્તા તૂટી ગયેલા હોય એ બાબતની સમસ્યા હોય, આ તમામ બાબતોને લઈને જ્યારથી આ ભાજપ શાસિત પાટણ નગરપાલિકામાં ભાજપનું રાજ આવ્યું છે ત્યારથી હંમેશા ટોળે ટોળા જઈ અને પોતાની રજૂઆતો કરતા હોય છે, ત્યારે એમની રજૂઆત ચીફ ઓફિસર અને પ્રમુખશ્રીને સાંભળવી ન પડે એના માટે થઈ અને આજે ખરેખર શર્મિંદા કહેવાય આ બાબત, એવી બાબત કે પાટણ નગરપાલિકાની અંદર બાઉન્સરો પ્રમુખની ઓફિસ આગળ અને ચીફ ઓફિસરની આગળ બે બાઉન્સરોની નિમણૂક કરવામાં આવી છે. ખરેખર આ બાબતને અમે પાટણ શહેર કોંગ્રેસ પ્રમુખ વતી વખોડી કાઢીએ છીએ. પાટણ નગરપાલિકા નગરપાલિકા દેવાના ડુંગર નીચે દબાયેલી છે. ખરેખર આર્થિક સામનો કરી રહી છે પાટણ નગરપાલિકા, ત્યારે આવા ખર્ચાઓ કરી અને ભાજપ શાસિત પાટણ નગરપાલિકાના સત્તાધીશો શું સિદ્ધ કરવા માગે છે એ ખ્યાલ આવતો નથી. ખરેખર આ બાબત નિંદનીય છે. લોકોને પોતાની રજૂઆત નગરપાલિકાના પ્રમુખ અને ચીફ ઓફિસરને કરવાની હોય છે, તો એમની ઓફિસ આગળ આ બાઉન્સર બેહાડી અને પોતાની રજૂઆત ના થઈ શકે એના માટે આ બાઉન્સર બેહાડવામાં આવે એ ખરેખર નિંદનીય છે. એને અમે વખોડી કાઢીએ છીએ.